અરે આ એક તો આ લાકડો ને બધું આ રગલા હોને તો હરખું કોઈ કર્યું જ નહીં. આ પલાળી કાઢે છે ને એક તો મારા તો પછી રોધવાનું છે આમ કરીને આ હેદરો આ બધો કરશી હું પછી આવવાને એટલી ખબર ના મળે કે આ હેદરો આ લઈ આણવાનો છે તો આ હરખો કોરો પેલો કરીને મેલ લે. આ તો ડોહને તો ઢોસો નહીં કે કોઈ નહીં કે આ કાઢવા પછી એ પાછો કનો ફોન આવ્યો? હા, ગેડાભાઈ નો ફોન આવ્યો છે. હેલો.
હલો,
હા ગેડાભાઈ, બોલો બોલો.
શું કરો છો?
હા, કોઈ નહીં, એવું કરીએ તો આ એક તો આ પેલો રોધવાનો હતું ત્યાં થોડો હેદરો ભેગો કરવાનું કામ કરતો હતું.
વરસાદમાં તમે ભેગો કરો છો સોમાવું છે?
અરે આ ઘેર કીધું થોડો લઈ જાઉં.
હા, હું એક વાત લાવ્યો તો એક વાત કહું, તમારે પેલા હગું કરવાના છોકરા માટે વાત લાવ્યો છું.
હા,
હા, તે હગું કરવું છે છોકરાને, મારે એક ધ્યાનમાં એક વાત છે તે
બોલો બોલો. ઓવે.
આ તે પછી વાત કરવી હોય તો હું ફોર્મમાં વેવાઈને વાત કરું.
હા, તે કશો વાંધો નહીં, કરો તમે તાર. મારા રગલો છે નોમ છોકરાનું.
એ તો મને ખબર તમારા રઘો છોકરાનું નામ છે.
ઓવે, અને બગલો જો છે મારે સુંડાજી જો છે, એને દર્શન કરવા જવાના હતું તેને મોકલ્યો છે.
બરોબર.
ના રઘો ઘેર છે.
આ તો આપણે રગાન બતાવીએ છોડી.
હા, તે કશો વાંધો નહીં, તમે તાર આવજો, હું એને તૈયાર કરું છું, તમે બસ એને લઈ જજો.
હા, પણ તમે હબળો, હું થઈને નાખું તો રગાન તૈયાર રાખજો
હા હા, તે કશો વાંધો નહીં, તમે તાર આવો હો.
અને બધું કમ્પ્લીટ સમજાવજો તો પાછું આમ ગોડા બોડા કરે ના.
હારું. હા
હું એમ કહું છું, તમારા બે ભત્રીજા છે, મને શિયા ભત્રીજા મોકલશો?
હા હા. અલે આ તારી એક તો રગલાના ઠેકાણો નહીં અને પેલો સુંડાજી જો છે તે એ તો જાણે બગલો તો મારા ઓકે છે, પણ આ રગલાનું ઠેકાણું પડી જાય તો સારું. એનો ઠેકાણો છે ને એ છોકરો રમતો અને એનું મારા કાઠું કોમ છે, તો એનું પડી જાય તો હું જગ જીતી જાઉં.
હેલો, સબ બંધ થઈ ગયા બોલતા,
હા, બોલો બોલો. એ બોલો બોલો.
સબ બોલતા બંધ થઈ ગયા.
હા ભાઈ, બોલો, અવાજ નતો આવતો.
કીધું બે ભત્રીજા છે, મને કયા ભત્રીજા મોકલશો?
એ મારા રગલો ઘેર છે, એક તો મારા સુંડાજી ગયો છે.
હા, પેલો નેનો.
ઓવા, એર્યો ઘેર છે.
બરોબર. એ તો જો એનું સોરી ગમાડે બરોબર છે તો પાકું થઈ જાય વળી સોરી ગમાડે તો.
અરે સોળી છે ના ગમાડે મારા રગલાને તો તમે આખો દીવો લઈને ગોતવા દો ને તોય મળે ના, એવો મારા હીરો જેવો છે, મારો રગલો તો હીરો છે.
વાત સાચી તો અમે સોરી હિરોઈન છે પાછી.
હા, તે કશો વાંધો નહીં.
તો તમે હું બેન અમે ફોન કરી દઉં તો ઇથે નાખું તો લેતો તો બેન ફોન કરીને, બરોબર?
હા હાજે લેતા જજો, કશો વાંધો નહીં. તમે તારે તો ગમે એવો છે, મારા અસલ છોકરા તો રૂપાળા છે, મારા ભત્રીજા ભાઈ બે અસલ ટોપ.
હાર રગાન તૈયાર રાખજો પાછા હો.
હા, તે કશો વાંધો નહીં, તૈયાર રાખું છું, તમે તારે આવો હો.
એ હાર, હું જઉં તાન.
હાર હાર, જો જો હળો આવો, હળો લેતા જજો.
એ હા.
હા, હા, હવે એને તો ફોન કર્યો ને પેલાનો પાછો મારે ખોળવા જવો પડશે ને આ હેધરો ને બેધરો હમણાં મેલજે ચાલે હેડ પછી લઈ જાઉં છું. પેલા મારે ખોળી આવવો પડશે ને વળી પાછી એ છોકરા રમવા જતું રહ્યું હોય ને એક તો જળ છે નહીં અને મને ઉપાધિ કરાવશે. મારે એનું પેલો એને ખોળવો પડશે. હવે આ શું જ્યો? આ એક તો અરે શું જ્યો છે ને શું જડતો નહીં. રગાવ, એ રગા,
લે આ રઘો જ નહીં.
રગો નહીં આ ભાઈ ભાઈ તારે છો જો હવે પાછો અને મારા છો ખોળવો ને.
ના. અલે મારી થારું છે જઈ જઈ. અલે આ ખટારો લઈને હા ફેરા ભરવા જવાનું છે ને. હા માર તો કેટલા ઓર્ડર. અલે ઢાળાઈ ને ચડી તો હા ઓર્ડર ઘણા આવી ગયા છે ને. પછી કરું રાહ દે હરી. હા ગાડી લઈને ફરવા જવા દે પેલા તો. અલે મારી થારું જો જઈ. અરે રવા દેવાનું હવે એ જવા દે. ઓર્ડર હશે ખટારો લઈને જવાનું છે. કેટલા માર તો ફેરા આવી જાય છે, અસુબોન ના આવી જાય છે. ઢાળાની છે તો ટીટ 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 ટીટ.
હા, એક તો મારે પાછા છો હસી ને એક તો હું તો પેલાના ભાઈના ઘેર જો તો એ મને તો ના જડ્યા અને પાછા આ બાજુ ગોતવા નીકળે છે. હવે હોય ચોક જડે તો સારી વાત છે ને આમાં મારે શું કરવાનું? ને પેલા ભાઈ તૈયાર છે પાછા એ હમણાં લેવા આવશે. અને ઓન તો મથીનથી મારા મેળ પડે છે, કેટલોય હગો બતાવે પણ છે ઠેકાણું ઓન પડતું નતું અને આ પડી જાય એવું લાગે છે. એટલે હવે યુવાને મારે ગમે તે કરીને ઓન દિવાળી આવતા આવતા તો ઓન વિવો કઈ જ નાખવો છે, ઓન કે પૂરો જ કરી દેવો છે. ઓન દિવાળી આવતા આવતા તો ઓન પરણાઈ જ દેવા છે, તાણે મેળ પડશે. અને ઓન ગમે તે કરીને મારા સેટિંગ કરી દેવું છે ઓનું. હા, હવે દેખો છે આમાં લેબડા ને બેબડા શું સળવાના આવે છે. આમાં હું બધા ખોલીને આવ્યો પેલા ભાઈના ઘેર જોઉં તે મને જળ્યા ના. અને કણે હતા નહીં ના તો આ રઘો તો હોય કણ અધર જો કા લેબડે બેબડે સળે છે. આમાં હવાના પડશી તો અને દવાખાના બવાખાના કોણ ભા લઈ જાય દવાખાના. આમાં મારા તો હોવાને સીધા કરવા પડશે, નકર અરે છે ને સીધા થોડા એવા લાગતા નહીં. આ હોટી ચોક જળે તો આમાં બે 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 હોટી મેલ્યો તાણે જ અરે ઠેકોણા આવશે. હવે જવા દે મને ઉતારું.
સડાતું એ નહીં.
એ ઉતાર ઉતાર, ઈ શ્વાસ અડ્યો છે, હેઠો ઉતાર. એ ઉતાર ઉતાર, હેઠું ઉતાર, હેઠું ઉતાર, તું ઉતાર. શ્વાસ અડી ગયું છે તને મારા કહેવાનું.
મારી સારું.
અને હજી તો
હું છે?
આ શું કરીશ આ તું?
રમું છું.
તારા રમવાનું નહીં, તારા તો તારા તારા હેડ પેલા મોરભાઈ આવે છે તે તને તારા છોડી જોવા જવાનું છે.
સોડી જોવા જવાનું છે? સોડીઓ તો ઘણી જોઈ છે, હમણાં જ એક સાલ લેવા જતી હતી ટાટિયું લઈને. લે મારી સારું. સોડીઓ તો ઘણી જોઈ છે, શોખ છોડી જોવા જવાનું છે.
અલ્યા એવી રીતે નહીં, તારા જો છોડી જોવાની છે, પેલા મોરભાઈ તને લેવા આવે છે અને તારું હગું કરવાનું છે. તને શેમ ખબર પડતી નહીં? મારા વાંધો મારા કેવી રીતે સમજાવો કવાના તારા શું કરવાનું છે? આ તું તો મને તારા વાદે મને ગલા જેવો કરી નાખે તું. જલ્દી હેડ, તું ઘેર તૈયાર થવાનું છે ને તારે જવાનું છે. હું તને મોકલું છું, પેલા ગેડોબા તને લેવા આવે છે.
લેડો તાણ જોઈ લઈએ, હટજો. લેડો.
હવે લે હેડ.
લેડો.
અલ્યા આ પાછો આ એક તો મારા રગલો તો રગલા જેવો જ રહેવાનો, મારે શું કરવાનું? આ ઓમ પહેરાય, સરખો કરો.
લ્યો લેજો, લેડો.
હળો હળો હવે
અને આ મારી થારું ના હેરિયર ને ગાડીઓ.
હેડ, જો એ લેવરાવું છું, હેડો લઈ જો, જો લઈ લઈને આયા છો બધો સાધન તમારો હતી.
લેડો.
આ બધો આટલો બધો સાધન શોકણ માં ભેગો કરવાનો આવું છે.
લઈ લે, આ તો કોક લઈ જાય.
હળો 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 જલ્દી, પછી તમારે તૈયાર થઈ જવાનું છે ને જવાનું છે, પેલા લેવા આવશે તમારે.
તૈયાર થવું પડશે.
તૈયાર તો થવું જ પડશે કે નહીં? પછી તમે હું એમનેમ જહો આવા જહો?
અરે તૈયાર જ છીએ, નહીં ચાલે?
હા તે લ્યો હળો, મોય તમે ઘરમાં તૈયાર થઈ જજો, હેડજો ફટોફટ. તું જા, ઓહો તને મોકલવાળો છે, તૈયાર થઈ જા ફટફટ, હેડ ચાલ.
લેજો, હાલ તૈયાર થઈ જવું.
હા મને બેહવા દે, અરે તૈયાર થઈને આવે. અને પેલા આ શિખર કેટલા આયા? ગેડો ભાઈ ફોન આવ્યો નહીં ઓનો, ગેડા ભાઈ નો તે આવું એટલે મને મોકલું. કેટલા રહ્યો શિખર? અલે આ કેટલા રહ્યો રગલા, તૈયાર થયો કે નહીં?
તૈયાર થઈ ગયો છું, થોડી વાર આવ્યો.
લે હેડ દે નેકળ, હેડ હેડ હેડ, પછી પેલા આવશી હમણાં વાટ દે. ઓહો જો કા આ પત્તાવર ના આપણે નહીં, તમારા તો હજી તો ખાલી હગું જ કરવા જવાનું છે અને આ તૈયાર એવા થઈને આયા છો તે આ સાઉથમાં પિક્ચર ઉતારવા નહીં જવાનું આપણે. પેન્ટ બુશર્ટ પહેરો.
પણ આજ તો ભા બહાર ગયા હતા તે ધોતી લગાવી દીધી છે.
અરે બા તો બહાર જતા, પણ તમે શું કરવા આવું? તમારે પેન્ટ બુશર્ટ પહેરીને જવાનું છે, આવું નહીં જવાનું તમારે.
પણ આ અસલ જ લાગે છે, તું જો.
અરે હોવા સર લાગુ, તમે આ કાઢો અને હરખા તૈયાર થો.
બદલવું પડશે.
ઓહો જો પાછા બદલી લાવો ને હરખું પેન્ટ શર્ટ પહેરીને આવો. આ આવો આવો જો કા આ છોડી જોવા હેડ્યા છે, આવી રીતે જવાનું છે.
હા, હવે ઘર આવી ગયું છે તો ભાઈ વાટ જ જોઈને બેસી રહ્યા લાગે છે હવે.
હા ગેડા ભાઈ, હું તો શાંત વાળ જોઈ રહ્યો તો કીધું કેટલા રહ્યા તો.
મારે ભાઈ એટલે કેવું છે કે ભાઈ પેલા કપામ બપાનું નેદોમણ બેદોમણ જબ્બર આવી ગયું છે, એટલે મારા હારો કોમમાં પડી ગયો યાર. હું એમાં લેટ થયો એટલે.
ના તે હું આવો કીધું તું તૈયાર થઈ જા, તે તૈયાર કરીને બેહો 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 બેહો.
હા
અરે રગા તૈયાર થયો ભાઈ?
આયો.
એ પાણી પાણી ભલ્લા હેડ, ગેડો ભાઈ આવી ગયા છે.
હાલો પાણી હાલો. હા લાવ. તે ચા બા મેલાવ તાણ પછી.
ના યાર, મોડું થયું છે.
મોડું તો થઈ ગયું છે, પણ આમ તો ચા બા પીધો હતો.
ના ના યાર, મોડું થયું છે, ત્યાં પાછા વાત જોઈ રહ્યા હોય પાછા.
હેડવું જ છે.
ઓવર હેડીએ કે હવે.
હારું લે હળો તાણ, હેડ લે હળો તાણ, હેડ હેડ લે ભાઈ, મેકી દે લે.
હો.
આ પશુ આ તે પેલા છે ને આ બધું તી હું કર્યું છે તને હું ખબર ચમ પડતી નહીં?
કમ્પ્લીટ તો છે.
તને કીધું તો હરખો તૈયાર થજે ને આ બધું હું કરીને આવ્યો છું તું.
અરે કમ્પ્લીટ સેટિંગ બટિંગ કરી દીધું છે. અસલ સેટિંગ કર્યું છે.
તટિંગ તતી હોકા કર્યું, પણ આ ખબર પડે છે આ તારા છો જવાન છે. હેડ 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 અંગાદી હેડો.
લે હટજો.
લાલા, આ ગોમમાં બોમમાં તું પછી જજે, પેલા મને પત્રો સાઈડમાં કરાય એટલે આ હોય થોભલા બોભલા ગાલીને સાપડું કઈ નાખી.
બોલો. મારો ભાઈબંધ નો લગન છે, તે લુગડો લેવા જવું તું.
લુગડો બુગડો તું પછી લેજે, તું પેલા પકડજે જે.
હા અલ્યા, તઈ તો આ પત્ર પત્ર જ
તું આપણા હું સિમેન્ટના થોભલા લઈ આવું હમણાં, તે હોય આ થોભલા હું કહું એટલે ખાડા કરી દે તું, હું લેતો આવું એટલી
હોય કન તે કાદેવ બાદેવ નો ચો નાખો છો મને.
આટલો ઉભો કર, આ જોંબાન થળિયો
મારા લુગડા મુગડા ખરાબ કરશો તમે.
બધું એ થાય. હા, મેં આખી આટલી જિંદગી કાઢી છે ખરાબમાં ખરાબમાં, તો મજૂરી તો કરવી જ પડે કે.
લે આ તે મહી નાખશો મારા ભાઈબંધ ના લગનમાં જવાનું છે.
ગેડાભાઈ કેટલા રહ્યું? આપડે તો જો કે રિક્ષામાં આયા, રોડ ઉપર ઉતર્યા ને હજી એ છે હેડ, હજી છે, હજી આવ્યું નહીં.
હા આવ્યું, હા આવી ગયું ભાઈ. લ્યો, આ ઘર ઘર કરતા હતા, આ ઘર આવી ગયું. લે હેડો. અલ્યા કાળુભાઈ તો ત્યાં શું કર્યું છે લે? હા ભાઈ, ત્યાં જઈએ કાળુભાઈ ત્યાં યાર. અલ્યા કાળુભાઈ, અલ્યા આ બધું શું કરો છો યાર અત્યારે?
આવો આવો ગેડા ભાઈ, આવો આવો આવો.
ઓ ઓ
આવો
આવું.
હા
લે આ પતાના ઘેર જીયા મહેમાન આયા સુધી.
અરે ગરમી જેવું વાતાવરણ છે, એના કરતી ઠંડો સોયો છે અને વાયરો સારો છે યાર, એના કરતી.
પણ તમારી વાત સાચી છે, પણ આમ તમે નજર તો નખો આમ આવા મહેમાન આમ બિહાર હોય આવામાં
હા એ તો કશો વાંધો નહીં યાર, આપણ તું કારણ આ તો
તમોનો તો નહીં, પણ આ પેલા મહેમાન છે એવાની વાત કરું છું.
અરે ઈવોને કશો વાંધો નહીં યાર, તું તાર આવતા આપે ખાટલા ઢાળો અને હું આપે બેસીએ શાંતિથી.
હા હેડો ને, હવે તમારું મન રાખવું પછી. બેટા એક કામ કરજે, તું એક ગોદડું અને એક ખાટલો લેતા બીજો જા,
લેતા આવું.
હા આવો આવો.
જલ્દી આવજે પાછો. શું કીધું? લ્યો
મને આ બધું શું કાઢ્યું છે તે તમે તો અત્યારે?
આ સાપરું વાળું ડાળું ભઈ ગયું તું જમવાનું, તે પડ્યું તે બધું ભઈ ગયું મારતો.
ઓહો, આ સોમાં વાયરો બાયરો વધારે છે પાછું.
આર્યન બેટા પોણી લેતા આવજે, આ મહેમાન આયા છે તે.
લે ગોદરું પાથરો.
લાયકા તું હેડ
હા લાવ લાવ પાથરો લાવ. હા
દેવા મહેમાન
બે બે બે. હા
લેતા યાર, કેટલા રહ્યો? લાલા જલ્દી
હા થાશી ગયા ના આવો.
અરે હું ચાલ હેડ્યા તા ને.
અરે જબર.
યો પોણી બોણી ચા બા મેકવાન કે જે હો.
બોલો બીજું શાંતિ કા?
બસ હાલ તો શાંતિ છે, આ બધું કરી જઈએ છે આવું બધું ખેતીવાડીનું.
અને શું છે ખેતીવાડીમાં તે શું છે પછી આ વરસાદ બરસાદ કેવો છે હોય?
હા વરસાદ તો જુઓ કે ધૂંસ પાડે છે, બધું પોણી પોણી કઈ નાખ્યું છે.
સાચી વાત છે યાર, અમે કંટાળી ગયા છીએ ને અમારે ભેજ ઉકાતો નહીં, શું કરે, અમે કંટાળી ગયા, ત્રાસી ગયા છીએ યાર આ વરસાદથી, અને આરો રતો જ નહીં યાર આ તો.
ના ના બરોબર છે. એ 12 મહિનામાં 3 મહિના આવે તે હોકા આવતો 3-4 મહિના.
ના ના વાત સાચી છે, પણ આપણે સારું આપણે ખેતીમાં જોવું પડે કે યાર આપણે ખેતી ઉપર એક તો આપણે જીવન હોય, આ બધું હેડાડતા હોય આપણે ખેતી ઉપર યાર.
હમ
એટલે આ કીધું વરસાદ વળીને થોડા દાડા બંધ થઈ જાય તો વળી સારું છે.
બરોબર બરોબર. બોલો બીજું બધું?
બસ હાલ શાંતિ છે.
તે શેમ અચાનક આમાં ભૂલા પડે?
હાથમાં એવું હતું ભાઈ કે આપણે પેલો 2 મહિના પહેલા લગ્નમાં ભેગા નતા થયા અને તમે તમારા છોડીના લગ્નની વાત કરતા હતા હગાની, એટલા માટે આ છોકરો અને છોકરાના કાકુ છે, એટલે માટે આ છોકરો આ જોવામાં લઈને આવ્યો હતો હું.
હા ઓવા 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 ઓવા. છોકરું તો સારું દેખાય છે આમ પાછું, દેખાવામાં તો સારું છે.
ઓહો જસુભાઈ આ બાજુ આવજો.
હા હવે જાય બેટા.
તે અરે તે ભાઈ છે
આ છોકરાના કાકુ છે.
એવું છે, બરોબર.
ઓહો
તે છોકરું શું કરે છે?
એમ કરો ને આપણ આ છોકરાને જ પૂછી લ્યો ને.
હા એ વાત તમારી સાચી છે ને.
હા
શું છે તે પછી શું કરો છો કોમકાજમાં?
કોમકાજમાં મારા પાસે એક ગાડી છે હેરિયર, એક ટેમ્પુ છે અને એક જેસીબી.
હા હા હા
અને આ બધું હું સવારે 100 વાગ્યાથી ને તે વધનાર 100 વાગ્યા સુધી હું જ ચલાવું છું.
હા. ડ્રાઈવર બાઈવર નહીં રાખતા તે?
ડ્રાઈવર બાર ના જો, આપણી ગાડી આપ જ ચલાવવાની તો જ હોય.
એ વાત તમારી સાચી છે, પણ ડ્રાઈવર બાય મિલતા તે એકલા તો થાકી જઈએ છે, એટલું કામ કરો.
ડ્રાઈવરનો પગાર ના આલવાનો,
પગાર તો આલવાનો, પણ ડ્રાઈવર હોય તો તમે જેસીબી થી ભરી આલો, પેલો ફટફટ નાખી ના આવે એટલી ગોળ.
એ બધું હું હાથે જ ભરું છું જેસીબી થી, ટેમ્પુ એ હું જ ચલાવું છું.
એવું છે.
અલી હા, મારો રગલો તો મારા રગલો રગલા જેવો જવાબ આલ્યો છે. માતા આ તો કે છે મારા તો ટેમ્પા છે ને ખટારા છે ને આ તો મારા તો સાયકલ નહીં અને આવું બધું આ મને આ બધું શીખવાડ્યું તું તારે હોય કણા એને આવું બધું કે છે. આ તો મારી આબરૂના કોકરા કર્યા ગણા જ મેલે એવું મને લાગતું નહીં. અરે મારા આબરૂના ધજાગરા કરાવવાને એવું મને 100% વિશ્વાસ છે કાચ મારી આબરૂના ધજાગરા કરી રાખશે આ રહ્યો.
સારું, મને સારું છે ને વેમ જેવું લાગે છે. આ કીસ બધું કે જાતે હું કરું છું તે આજ સુધી કોઈ દુનિયામાં એવો કોઈ માણસ પેદા નહીં થયો કે આ બધું એકલું હેન્ડલ કરીએ ખેવું. અને અરે આવું કીધું મને ના હોય ને તો ઓન પૂછી જ જોવા દે. હા પેલા કીચેરે વાત સાચી છે કે?
ઓહો ઓહો, મારા કાકાની જોગન હું જૂઠું બોલતો હોય તો.
યાર રગલો તો રગલા જેવું કરશે, મને ખબર હતી. અને આ તારોથી આ એ તો મારી પથારી ફેવરે આગળ રહેવું લાગતું જ નહીં મને.
તે હું કહું છું, ના વાત આપણે ફાઇનલ કરી દઈએ અને આપણે ઈવન વાત કરી દેજો. તે તો શાણું જવું એ ગોઠવી દઈએ કે આપણો આમ તો.
કશો વાંધો નહીં, તમે જાણે નરવા બરવા પડો તાણે કહેજો, પછી આવજો. પછી જોઈ લેજો તમે.
બાપા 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 જુઓ જુઓ બાપા જુઓ.
શું કર્યું લે પેલા કોક તમે શું છો?
હું છોડી દો યાર, મેં નહીં કરી, મને ખબર જ નહીં યાર. કહું
પણ આ હું છો તમને કશું કીધું છે તે છોડી દો છોડી દો, પણ તમે આ હું લઈને આવ્યા છો પેલું એમ કેવું છે મારું?
પણ મને ખબર જ નહીં યાર.
એ તો તમે તો પેલું જાણે અંગૂઠા સૂતું હોય ને એવું લઈને આવ્યા છો. આમ જોજો એનો લક્ષણ જોજો તમે.
પણ મને જસુભાઈને વાત કરી એટલે મેં તો ખાલી હગાની જ વાત લઈને આવ્યો યાર.
લાલા બેટા ધોકું લેતા ઘરમાં ની હેડ.
ના યાર, એવું ના કરતા મને યાર, મને જવા દો, ખરેખર મને ખબર જ નહીં યાર, મને જવા દો યાર, મને જવા દો.
ઉભા રહો ઉભા રહો, ખબર નહીં ને હગું લઈને આયા તમે.
ના ખરેખર મને જો હગાની વાત કરી ને એટલે હું ખાલી લઈને આવ્યો
લાવ.
બાપા ઠોકો.
તું ખાલી હગું. હું જવું, જવા દો યાર, જવા દો મને યાર, જવા દો, જવા દો યાર, બધું આવું ના કરો યાર.
બાપા જો.